થઈ ગયા છે.
ભાઈ
હું પાછળ મગફળીની હરાજીમાં છું ગ્રાઉન્ડમાં.
વાહ એમ જ વાહ.
એ ઓકે, હાલો.
હાલ ભાઈ, એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા, પચાસ હજાર પચાસ, બાવન પચાસ અઠાણું પચાસ સાઠ એકાદ પાંચ પાંચ બાસઠ હજાર બાસઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી બાણું નવ અઠાણું નવ્વાણું અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 ચાલીસ પચાસ પચાસ ચાલીસ અગિયાર હોય ચાલીસ રૂપિયા ભાઈ, અગિયાર હોય ચાલીસ બારવો બારવો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર બાર પંદર
રાધે કે લખજો ભાઈ ઉપર.
આવી ગયું.
બારસો ને પંદર રૂપિયા ગિરનાર ચાર નંબર, સુપર દાણાવાળું સુપર માલ.
પિસ્તાલીસ પચાસ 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 પિસ્તાલીસ અગિયાર હોય પિસ્તાલીસ લખ ચાલવી
ગિરનાર અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા ગિરનાર ચાર નંબર મીડિયમ માલ.
એક હજાર પચાસ, એક હજાર પચાસ ઉપર નથી કોઈ. બાવન પચાસ અઠાણું કદાચ સાઠ એકાદ પાંચ બાર તેર પંદર સત્તર અઠાણું એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું અઠાણું એક હજાર અઠાણું અઠાણું નવ્વાણું અગિયાર હોય એક બે એક અગિયાર હોય એક રૂપિયા લખો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા લખો. અભી
અગિયારસો ને દસ રૂપિયા ગિરનાર ચાર નંબર મીડિયમ માલ.
હાલ ભાઈ અગિયાર રૂપિયા, અગિયાર હો અગિયાર હો અગિયાર હો રૂપિયા નથી અગિયાર હો અગિયાર હો અગિયાર હો
અલા ઓલું અગિયાર નાખ્યો રોહિતભાઈ વીરનગર નો આપણે પેન્ડિંગ રાખ્યું છે.
બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ ત્રીસ અગિયાર હો ત્રીસ અગિયાર હો ત્રીસ એક ત્રણ બત્રીસ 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 ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અગિયાર હો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ પાંચ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી રૂપિયા રાદડિયા.
હાફી દીધી સીધી શું હાફી દીધી સીધી. એક મિનિટ ઊભા મારે મિનિટ. હાલો સુપર છે.
અગિયારસો ને ઓગણએંસી રૂપિયા વીસ નંબર સુપર માલ.
ના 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 ના, એ પેન્ડિંગ નથી, મારી ઘરની માંડવી છે.
પંદર વીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ બત્રીસ ઓગણચાલીસ ચાલીસ પચાસ પચાસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન અઠાવન ઓગણસાઠ સાઠ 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 એકાઠ પાંચ પાંચ આઠ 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 ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર અઠ્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર.
અગિયારસો ને સત્યોતેર રૂપિયા વીસ નંબર, વજનમાં થોડો મીડિયમ, માલ સારો.
મિનિમમ હોય ને.
હજાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પંદર હજાર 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 રૂપિયા હજાર હજાર હે હજાર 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 રૂપિયા ને હજાર એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણીસ સાઠ એકાઠ બાસઠ બત્રીસ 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 અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બે ચોરાસી અઠ્યાસી અઠ્યાસી નવ એંસી બાણું અઠાણું અઠાણું નવ્વાણું અગિયાર અગિયાર હોય એક બે ત્રણ ચાર પાંચ પાંચ અગિયાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર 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 બાર બાર તેર પંદર સોળ પંદર
અશોક, એક નિમિત્ત લેતો. આ હજાર રૂપિયા વાંકા એ અઢી નંબર નો વાંકા.
આ બાજુ રાદડીએ બે નંબર.
અગિયારસો ને પંદર રૂપિયા વીસ નંબર,
બધા વીસ રૂપિયા ઢીલું.
એક નંબર.
મીડિયમ માલ.
હા, અને ખબર ન હોય બીજાને કહી દે ને.
હે નવસો નવસો રૂપિયા ને તરીકે નવસો બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાણું ઓગણીસ સાઠ એકાઠ બાસઠ પાંચ સાત છ દસ ઓગણત્રીસ તેર એકોતેર બોતેર બોતેર અઠોતેર સત્તોતેર નવ સત્તોતેર નવ સત્તોતેર લખજો ભાઈ.
નવસો નવસો.
અઠોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી ઓગણએંસી લખો.
ભલે પાંચ રૂપિયા નીચે લે ને.
નવસો ને ઓગણએંસી રૂપિયા બીટી બત્રીસ, મીડિયમ માલ.
પેનની મંદિર કાંઈ છે નહીં પંચ્યાસી.
હજાર બાર હજાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ આઠ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન પચાસ રાદડિયા
આ વખતે જાતમાં તમે થાકી જાઓ.
બીટી ભાઈ લગ્યો સહયોગ બીટી હો ભાઈ.
નવસો ને પચાસ રૂપિયા બીટી બત્રીસ, વજનમાં મીડિયમ.
નવસો પાંચ પંદર વીસ પચીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રેવીસ
બીજા ફ્રી દિવસ ઘેરે જ ન આવે.
એક હજાર ને ત્રેવીસ રૂપિયા બીટી બત્રીસ, મીડિયમ સુપર માલ.
આઠ ભાઈ એક હજાર પચીસ
એને કઈ થાય ને એમાં
એક હજાર પચીસ એક હજાર પચીસ
હાલો ભાઈ, હારું જ છે. હાલો ભાઈ, હાલો દુધાભાઈ, બાબાભાઈ, શિવરાજપુર.
છે નવસો પચાસ નવસો પચાસ રૂપિયા ભાઈ. બાવન પચાસ અઢાર પંચોતેર એંસી પંચોતેર નવ પંચોતેર નવ પંચોતેર નવ પંચોતેર ચોતેર અઠોતેર એંસી એકાસી બ્યાસી બાણું નવ અઠાણું નવ્વાણું હજાર એક હજાર એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ આઠ લખ રાદડિયા ભાઈ બાજુ.
હાલ ને પેલ મુના. હાલે ભાઈ આશીષભાઈ.
એક હજાર ને આઠ રૂપિયા બીટી બત્રીસ, વજનમાં મીડિયમ.
એ જાઓ છોકરા એ અશોક.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે ગઈકાલે કરતાં થોડા નરમ જોવા મળી રહ્યા છે. વીસ નંબરમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને બારસો ને સાત રૂપિયા સુધી આજે બજાર જોવા મળી રહ્યું છે. બીટી બત્રીસમાં નવસો રૂપિયાથી લઈને એક હજાર સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. આજે ગિરનારમાં આજે એક હજાર પચાસ રૂપિયાથી લઈને બારસો ને પાસઠ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે.